હેલો, નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ Pintu one news પર. તો આજે આપણે વાત કરવાના છીએ BOB બેન્ક ઓફ બરોડા ભરતી બે હજાર પચીસ વિશે. તો મિત્રો, ભરતીની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો જ છું. તમે આ વીડિયો જોશો તો તમારે બીજો વીડિયો જોવાની જરૂરત નહીં પડે, કેમ કે ભરતીની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેવાની જ છે. જેમ કે આજે BOB બેન્ક ઓફ બરોડા દ્વારા ભરતી પાડવામાં આવી છે તે સાત માટે સાત પાસ માટે રહેવાની છે. તેમાં મિત્રો, પગાર ધોરણ તમારો ત્રીસ હજાર રૂપિયા સુધી રહેશે. ને જે મિત્રો બીઓબી દ્વારા ભરતી પાડવામાં આવી છે તે અલગ અલગ પોસ્ટ પણ પાડવામાં આવેલી ભરતી છે મિત્રો. તો તેમાં પોસ્ટમાં લાયકાત શું માગેલી છે, વયમર્યાદા શું છે, તેમાં પગાર ધોરણ શું રહેશે અને મિત્રો, જે ભરતી છે એ ઓફલાઈન રહેવાની છે કે ઓનલાઈન રહેવાની છે, જો ઓફલાઈન રહેવાની છે તો અરજી ક્યાં મોકલાવી અને ભરતીની છેલ્લી તારીખ અને શરૂ થવાની તારીખ કઈ છે. તો છેલ્લી તારીખ મિત્રો ખૂબ નજીક આવી ગઈ છે. જાણો સંપૂર્ણ માહિતી અમારી ચેનલ Pintu one news પર. તો મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક ન કરી તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી વીડિયો શેર કરજો જરૂરિયાતમંદ વિદ્યા વિદ્યાર્થીઓને. અને મિત્રો, અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. શરૂ કરીએ આજની માહિતી. મિત્રો, જે BOB બેન્ક ઓફ બરોડા દ્વારા ભરતી બે હજાર પચીસમાં જાહેરાત કરવામાં આવી છે તેમાં સૌપ્રથમ આપણે પોસ્ટ વિશે જો વાત કરી લઈએ તો ફેકલ્ટીની પોસ્ટ છે મિત્રો, ઓફિસર આસિસ્ટન્ટની પોસ્ટ છે મિત્રો, એટેન્ડરની પોસ્ટ છે, વોચમેન કમ ગાર્ડનરની પોસ્ટ છે મિત્રો. આ હતી મિત્રો પોસ્ટ. ત્યાર પછી જો મિત્રો આગળ આપણે વાત કરી લઈએ ભરતીમાં ફોર્મની પ્રોસેસ વિશે, તો તમારી ફોર્મની પ્રોસેસ ઓફલાઈન રહેવાની છે. તમે અરજી ઓફલાઈન મોકલાવી શકો છો મિત્રો. ત્યાર પછી આગળ વાત કરીએ વયમર્યાદા વિશે, તો તમારી વયમર્યાદા રહેવાની છે બાવીસ વર્ષથી ચાળીસ વર્ષની વચ્ચે રહેવાની છે. તો તમે બાવીસ વર્ષથી ચાળીસ વર્ષની વચ્ચે જ છો તો આ ભરતીમાં તમે લાયક ગણો છો. ત્યાર પછી જો મિત્રો આગળ વાત કરીએ અરજીની છેલ્લી તારીખ વિશે, તો અરજીની છેલ્લી તારીખ દસ દસ બે હજાર પચીસ સુધી પાંચ વાગ્યા સુધી તમે અરજી મોકલાવી શકો છો. ત્યાર પછી જો મિત્રો આગળ આપણે વાત કરી લઈએ અરજી મોકલાવાના સરનામા વિશે, તો તમારે અરજી ઓફલાઈન મોકલાવાની છે, તેનું સરનામું આપણે જોઈ લઈએ. તો મિત્રો, તમારે અરજી ક્યાં મોકલાવી? તો તમારે અરજી મોકલાવા સ્થળ તો નિયામક શ્રી બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા Aravalli, Lead Bank Modasa, Bank of Baroda, Gajanand complex deep area, તાલુકો મોડાસા અને જિલ્લો અરવલ્લી. મિત્રો, અડત્રીસ તેત્રીસ પંદર પર તમારે અરજી મોકલાવાની રહેશે. તમારે મિત્રો અરજી છેલ્લી તારીખ દસ દસ બે હજાર પચીસ સુધી મોકલાવી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો ભરતી વિશે આગળ વાત કરીએ તો બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા અરવલ્લી માટે હંગામી ધોરણ કરાર આધારિત અરજીઓ મિત્રો મોકલાવવામાં આવે છે. તો જોઈ લઈએ અરજીઓની વિગતો મિત્રો જગ્યા પ્રમાણે. ત્યાર પછી મિત્રો આજે આપણે ભરતી છે તેમાં અલગ અલગ જગ્યા પ્રમાણે લાયકાત અન્ય જરૂરિયાતો વિશે જોઈ લઈએ તો ફેકલ્ટીની જગ્યા હતી તેમાં મિત્રો ગ્રેજ્યુએટ અનુસ્નાતક જેમ કે એમએસડબલ્યુ રૂરલ ડેવલપમેન્ટ એમએ માગેલું છે, સમાજશાસ્ત્રમાં એમએ, મનોવિજ્ઞાનમાં બીએસસી, પશુ ચિકિત્સા અને બીએસસીમાં બાગાયત, બીએસસીમાં ખેતી, બીએસસી ખેતી માર્કેટિંગ અને બીએસ સાથે મિત્રો બીએડ બી હોવું જરૂરી છે. કોમ્પ્યુટરમાં સારું જ્ઞાન ધરાવતા અને શીખવાની ક્ષમતા ધરાવતા હોવા જોઈએ.
ત્યાર પછી મિત્રો, ગુજરાતી ભાષામાં ઉત્તમ સંચાર કૌશલ્ય આવશ્યક, અંગ્રેજી અને હિન્દીના પ્રવાહિતાને વધારવાનો ફાયદો હશે અને ગુજરાતી ભાષામાં ટાઈપિંગ કરવાની કુશળતા આવશ્યક છે. હિન્દી, અંગ્રેજી ટાઈપિંગમાં કૌશલ્ય વધારવો ફાયદો. ફેકલ્ટી તરીકે અગાઉથી અનુભવ પ્રાધાન્યતા હોવું જોઈએ મિત્રો. ત્યાર પછી મિત્રો, જે ફેકલ્ટી જગ્યા છે તેમાં લાયકાતમાં આપણે મિત્રો ઉંમર વિશે જોઈ લઈએ તો ઉંમર મિત્રો બાવીસથી ચાળીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ તમારી, અને તેમાંથી મિત્રો તમારી પગાર મળવાપાત્ર રહેશે ત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસે રહેવાનો છે. ત્યાર પછી મિત્રો, આપણે બીજી પોસ્ટ જોઈ લઈએ ઓફિસ આસિસ્ટન્ટની, તો તેમાં મિત્રો લાયકાત રહેવાની છે ગ્રેજ્યુએટ, જેમ કે બીએસ ડબલ્યુ, બીએ, બીકોમ સાથે કોમ્પ્યુટર જાણકાર, મૂળભૂત એકાઉન્ટિંગ જાણકાર હોવું જોઈએ. બોલતા અને લખતા ગુજરાતી ભાષામાં આવડતું હોવું જોઈએ. હિન્દી, અંગ્રેજીમાં પ્રવાહિતા એક વધારવાની લાયકાત હશે મિત્રો. પછી એમએસ ઓફિસ વર્ક અને એક્સેલ, ટેલી અને ઇન્ટરનેટ નિપુણ હોવું જોઈએ. ગુજરાતી ભાષામાં ટાઈપિંગ કરવાની કુશળતા જરૂરી છે. અંગ્રેજીમાં ટાઈપિંગ કરવાની કુશળતા એને વધારવાનો ફાયદો. તેમાં મિત્રો, આપણે જોઈ લઈએ ઓફિસ આસિસ્ટન્ટમાં ઉંમર વિશે તો બાવીસથી ચાળીસ વર્ષ વચ્ચે રહેવાની છે અને ઓફિસ આસિસ્ટન્ટમાં પગાર મિત્રો રહેવાનો છે તમારો વીસ હજાર રૂપિયા પ્રતિ માસે રહેશે. ત્યાર પછી મિત્રો, ત્રીજા નંબરની પોસ્ટ જોઈ લઈએ એટેન્ડર. તેમાં મિત્રો લાયકાત જોઈ લઈએ તો ગુજરાતી ભાષામાં વાંચતા અને લખવા માટે મેટ્રિક્યુલેટર ક્ષમતા હોવી જરૂરી છે. તેમાં મિત્રો ઉંમરની જો વાત કરી લઈએ એટેન્ડરમાં તો ઉંમર રહેવાની છે મિત્રો બાવીસથી ચાળીસ વર્ષ વચ્ચે અને એટેન્ડરમાં મિત્રો તમારો પગાર રહેવાનો છે પ્રતિ માસે ચૌદ હજાર રૂપિયા. તેમાં મિત્રો પોસ્ટ એક છે. ત્યાર પછી ચોથા નંબરમાં વોચમેન કમ ગાર્ડનર પોસ્ટ જોઈએ તો એક છે મિત્રો. તેમાં લાયકાત વિશે જોઈ લઈએ તો ધોરણ સાત પાસ માગેલું જ છે. તેમાં ખેતી, ગાર્ડનિંગ, બાગાયતી કામના અનુભવી અને પ્રાધાન્ય આપે છે તેવા હોવા જોઈએ. તેમાં મિત્રો વોચમેનમાં આપણે જોઈ લઈએ ઉંમર વિશે તો બાવીસથી ચાળીસ વર્ષ વચ્ચે ઉંમર માગેલી જ છે અને તેમાં પગાર ધોરણ રહેવાનો છે પ્રતિ માસે બાર હજાર રૂપિયા. ત્યાર પછી મિત્રો, ભરતીમાં અમુક નોંધ વિશે આપણે જોઈ લઈએ તો તમારી ઉંમર જાહેરાતની તારીખ આધારિત રહેશે. અરજીપત્રક મિત્રો તમારી દસ દસ બે હજાર પચીસે સવારે પાંચ પીએમ કલાક સુધી જે સરનામું આપેલું છે તે સરનામા પર તમારે ટપાલ દ્વારા મોકલાવાનું રહેશે, એડી ટપાલથી. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ નોંધમાં તો નિયમ તારીખ પછી મળેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો, નિમણૂક આપવાની આખરી સત્તા બેંક ઓફ બરોડા બીએસવીએસ ટ્રસ્ટની રહેશે. નિમણૂક હંગામી ધોરણે મિત્રો તમારી ભરતી છે, કરાર આધારિત રહેવાની છે. અરજદારની અરજી કવર ઉપર મિત્રો તમે પોસ્ટમાં જે અરજી લખો છો તેમાં સ્પષ્ટ લખેલું હોવું જોઈએ તમારી પોસ્ટ વિશે, જે જગ્યા છે તેના વિશે. જો મિત્રો તમારે સ્પષ્ટ લખેલું નથી તો તમારી અરજી અમાન્ય ગણવામાં આવશે. તો મિત્રો, તમે જે અરજી મોકલાવો છો તેમાં અરજીમાં અધૂરી માહિતી હશે તો તમારી અરજી અમાન્ય ગણાશે. દસ્તાવેજ પૂરા નહીં હોય, સમય મર્યાદા પછી પહોંચેલી અરજી મિત્રો તમારી માન્ય રાખવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો, તમને પહેલાં મેં બતાવ્યું અરજી વિશેનું સ્થળ કીધું, ફરી પણ કહી દઉં છું અરજી મોકલવાનું સરનામું તો નિયામક શ્રી બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા, અરવલ્લી લી bank, Modasa, Bank of Baroda, Gajanand complex, deep area, તાલુકો મિત્રો મોડાસા અને જિલ્લો અરવલ્લી. તેનો પિનકોડ છે મિત્રો અડત્રીસ તેત્રીસ પંદર. તમારી ઈમેલ આઈડી મિત્રો, ઈમેલ આઈડી આપેલી છે, તેના પર તમે કોન્ટ્રાક્ટ કરી શકો છો, મેસેજ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, ભરતીનું નોટિફિકેશન, અરજીનું ફોર્મ માટે અને વધુ માહિતી માટે અને વેબસાઇટ માટે. તો મિત્રો, ભરતીનું નોટિફિકેશન આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ પિન્ટુ વનની લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરી અને જોઈન થઈ શકો છો. જોઈન થયા બાદ મિત્રો, તમારે હાઈનો મેસેજ કરી દેવાનો છે, તો હું ગ્રુપમાં પીડીએફ સેન્ડ કરી દઈશ. ત્યાર પછી મિત્રો, અરજીનું ફોર્મ, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું અરજી ફોર્મ માટેની, ત્યાં તમે ક્લિક કરી અને અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. વધુ માહિતી માટે અને વેબસાઇટ માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાં તમે ક્લિક કરી વેબસાઇટની મુલાકાત લઈ શકો છો અને ભરતી વિશેની સંપૂર્ણ માહિતી જાણી શકો છો. તો મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરી દેજો. અમારી ચેનલ પિન્ટુ વનને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દેજો. મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.